ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે મોક્ષ અપાવનાર અઢારમાં અધ્યાયનું શ્રવણ કરીશું જેનું નામ જ છે મોક્ષ સંન્યાસ યોગ માક્ષર સુદ એકાદશીના દિવસે આ અધ્યાયનું શ્રવણ તમારે ખાસ કરવું અને વાંચન કરવું પરંતુ જો તમારી પાસે અધ્યાય વાંચવાનો સમય ના હોય તો તમારે આ અધ્યાયનું શ્રવણ ખાસ કરવું જોઈએ જેનાથી આપણને મોક્ષની પ્રાપ્તિ તો થાય જ છે સાથે જ આપણા પિતૃઓ જો નરક યાતના ભોગવી રહ્યા હોય તો તેમને પણ આ બધી યાતનામાંથી મુક્તિ મળે અને અંતે મોક્ષ મળી અને ભગવાનનું ધામ મળે છે તો હવે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય અઢારમો મોક્ષ સંન્યાસ યોગ અર્જુન બોલ્યો હે મહાબાહો હું સંન્યાસનું તત્વ જાણવા ઈચ્છું છું વળી હે ઋષિકેશ હે કેશની સુદન તેનાથી જુદું એવું ત્યાગનું તત્વ પણ હું જાણવા માંગુ છું શ્રી ભગવાન કહે છે જે કર્મો ફળની ઈચ્છાવાળા છે તેનો ત્યાગ કરવો એને કવિઓ સંન્યાસ સમજે છે સારું શું અને નરસું શું એ સમજનારાઓ સર્વ કર્મોના ફળના ત્યાગને ત્યાગ કહે છે કેટલાક વિદ્વાનોની માન્યતા પ્રમાણે બધા જ કર્મો દોષવાળા છે તેથી તેમને છોડી દેવા જોઈએ જ્યારે બીજા કેટલાક પંડિતો કહે છે યજ્ઞદાન અને તપ જેવા કર્મોનો ત્યાગ કરવો યોગ્ય નથી હે ભરત શ્રેષ્ઠ ત્યાગ અને નિશ્ચય આપું છું તે સાંભળ હે પુરુષ શ્રેષ્ઠ ત્યાગના ત્રણ પ્રકાર કહ્યા છે યજ્ઞ દાન અને તપરૂપ કર્મો ત્યજવા જોઈએ નહીં પણ કરવા જ જોઈએ કેમ કે એ કર્મો ફળની ઈચ્છા નહીં રાખનારા બુદ્ધિમાન મનુષ્યને પવિત્ર કરનારા છે હે પાર્થ મારું નિશ્ચિત ઉત્તમ મત એ છે કે આસકિત અને ફળની ઈચ્છા છોડીને આ કર્મો પણ કરવા જોઈએ ફરજ તરીકે જે કર્મો કરવાના હોય તેનો ત્યાગ કરવો યોગ્ય નથી છતાં સમજ્યા વિના આપણે તેનો પણ ત્યાગ કરી દઈએ છીએ તો તે તામસ ત્યાગ ગણાય જે કર્મ દુઃખદાયક સમજી શરીરને કષ્ટ થવાના ભયથી છોડી દેવામાં આવે છે તે રાજસ ત્યાગ છે અને એવા ત્યાગનું ફળ મળતું જ નથી હે અર્જુન આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ફરજરૂપે જે નિયત કર્મો આદરવામાં આવે છે તે ત્યાગ સાત્વિક ત્યાગ મનાયો છે બુદ્ધિમાન અને સંશય રહી તેવો સાત્વિક ત્યાગી અકુશલ એટલે અહિતકર કર્મોથી દ્વેષ કરતો નથી અને કુશલ એટલે લાભપ્રદ કર્મો પ્રત્યે આસક્ત બનતો નથી કારણ કે તમામ કર્મો છોડી દેવાનો દેહધારીને માટે શક્ય બનતું નથી પણ જે કર્મના ફળનો ત્યાગ કરે તે સાચો ત્યાગી કહેવાય છે બધા કર્મોને સફળ બનાવનારા નીચેના પાંચ કારણો જણાવ્યા છે તે હે મહાબાહુ મારી પાસેથી સમજી લે કરતા દેશ અને કાળ વિધ વિધ સાધનો અનેકવિધ જુદી જુદી ક્રિયાઓ અને પાંચમો પ્રારભતા મનુષ્ય મનથી વચનથી કે શરીરથી જે કાંઈ સારા નરસા કર્મો કરે છે તેમાં ઉપરના પાંચ કારણભૂત હોય છે જ્યારે હકીકત આવી છે ત્યારે જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિના કારણે કર્મોના કરતા તરીકે પોતાને એકલાને જ માને છે તે દુર્મતીને કાંઈ સમજણ પડતી નથી કર્મો કરવા છતાં હું કરતા છું એવો અહમ ભાવ જેનામાં નથી અને ફળની લાલસાથી જેની બુદ્ધિ લેપાતી નથી તે આ બધા મનુષ્યોને મારી નાખે તો પણ ખરી રીતે મારતો નથી કે કર્મના ફળથી બંધાતો નથી જાણનાર જાણવાની વસ્તુ અને જ્ઞાન આ ત્રણ કર્મની ઉત્પત્તિ થવામાં પ્રેરણાદાયક છે અને કરતા કારણ અને ક્રિયા આ ત્રણેય તેના અંગ છે સાંખ્યાશાસ્ત્રમાં જ્ઞાન કર્મ અને કરતા સત્વરજસ અને તમસ એ ત્રણ ગુણોના ભેદ પ્રમાણે ત્રણ ત્રણ પ્રકારના કહેલા છે તે જેવાને તેવા તું સાંભળ જુદા માલમ પડતા સર્વભૂતોમાં જે જ્ઞાન વડે મનુષ્ય એક જ રૂપે રહેલા અવિનાશી તત્વને જોઈ શકે છે તે જ્ઞાનને તું સાત્વિક જાણ મનુષ્ય જે જ્ઞાન વડે જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા જુદા અનેક ભાવોને રહેલા જુએ તે જ્ઞાનને તું રાજસ જાણ જે જ્ઞાન વડે મનુષ્ય તેના સ્વરૂપને સમજ્યા વગર અને કોઈ કારણ વિના એક જ કાર્યમાં તે જ સર્વસ્વ હોય એમ પૂરેપૂરી રીતે આસક્ત થઈ જાય છે તે અલ્પ જ્ઞાનને તામસ જ્ઞાન કહેવામાં આવે છે રાગ દ્વેષ રાખ્યા વિના અને આસક્તિ વિના મનુષ્ય ફરજ તરીકે નક્કી કરેલું કાર્ય કોઈ પણ જાતની ફળની ઈચ્છા વિના કરે તેને સાત્વિક કર્મ કહેવામાં આવે છે પરંતુ ફળની અપેક્ષા રાખનારો મનુષ્ય કર્મનો કરતા હું છું એવા અભિમાન સાથે ભારે જહેમત ઉઠાવીને કરે તે કર્મને રાજ કહેવામાં આવે છે મોહવસ્થ થઈને પોતાની શક્તિનો વસ્તુઓના બગાડનો હિંસાનો કે પરિણામનો વિચાર કર્યા વિના જે કર્મનો આરંભ કરે છે તે કર્મને કર્મ કહેવામાં આવે છે જે મનુષ્ય કાર્ય સિદ્ધ થશે કે ન થશે તે અંગે હર્ષ કે શોખની લાગણી વિનાનો બની આસક્તિ રાખ્યા વગર અને અહંભાવ રાખ્યા વિના ધીરજ અને હોશથી કાર્ય કરે છે તેને સાત્વિક કરતા કહેવામાં આવે છે જે કર્મ કરનાર કર્મના ફળની અપેક્ષા રાખે આસક્તિ રાખે લોભી અને બીજાઓને દુઃખ આપે મેલી મુરાદ રાખે અને હર્ષ અને સોક્તિ યુક્ત બને તે કરતાને રાજસ કરતા કહેવાય છે કાર્ય કરનાર જે મનુષ્ય ચંચળ બુદ્ધિવાળો પામર જક્કી શઠ આડસુ બીજાના કાર્યનું છેદન કરનાર દીર્ઘસૂત્રી અને શોખ કરનારો છે તેને તામસ કરતા કહેવામાં આવે છે હે ધનંજય ગુણોના કારણે બુદ્ધિ અને ધૃતિના ત્રણ જાતિના ભેદ પડે છે તે બધું અલગ અલગ હું કહું છું તે તું સાંભળ હે પાર્થ જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિને સમજે છે કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય કર્મને છૂટા પાડી શકે છે ભય અને અભયને સમજે છે અને બંધન અને મુક્તિના ભેદને પીછાને છે તે બુદ્ધિ સાત્વિક બુદ્ધિ છે અને હે પાર્થ ધર્મ અને અધર્મ તથા કરવા યોગ્ય કાર્ય અને ન કરવા યોગ્ય કાર્ય જે બુદ્ધિ વડે ખરેખરા સ્વરૂપમાં સમજી શકતા નથી તે બુદ્ધિને રાજસી બુદ્ધિ જ સમજવી હે પાર્થ અજ્ઞાન વડે ધંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજે છે અને તમામ પદાર્થોને ઊંધી રીતે જુએ છે તે બુદ્ધિ તાપસી બુદ્ધિ છે હે પાર્થ માણસ મન પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાને જે એક નિનિષ્ઠ ધીરજથી અને ફળ ત્યાગરૂપ યોગથી ધારણ કરે છે તે ધ્રુતિ એટલે કે ધીરજ સાત્વિક છે હે અર્જુન મનુષ્ય અપેક્ષા રાખીને જે ધીરજથી ધર્મ કામ અને અર્થને ધારણ કરે છે તેને રાજસી ધ્રુતિ કહેવામાં આવે છે હે પાર્થ દુર્બુદ્ધિ વાળો જીવ જે ધીરજ વડે ઊંઘ પીક શોખ ખેદ તથા મધ છોડી શકતો નથી તે ધ્રુતિ તામસી ધ્રુતિ કહેવાય છે હે ભરત શ્રેષ્ઠ હવે ત્રણ પ્રકારનું સુખ મારી પાસેથી સાંભળ જે સુખમાં માણસ દેવને લીધે રચ્યો પચ્યો રહે છે અને દુઃખને પાર કરી જાય છે આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી જેલું સુખ જે પ્રારંભમાં જેવું કડવું લાગે છે પણ પરિણામે અમૃત સમાન મીઠું બને છે તે સુખ સાત્વિક સુખ છે જે સુખ વિષયો અને ઇન્દ્રિયોના સંભોગથી ઉત્પન્ન થાય છે અને પ્રારંભમાં અમૃત જેવું મીઠું લાગે છે પણ પરિણામે કડવું બની જાય છે તેને રાજ સુખ કહેલું છે અને પરિણામમાં પણ આત્માને મોહમાં જકડે છે તે સુખને તામસ સુખ કહ્યું છે પૃથ્વી પર આકાશમાં અથવા દેવલોકમાં એવો કોઈ પણ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થતા આ ત્રણ ગુણથી મુક્ત હોય હે પરંતુ વ્યક્તિના સ્વાભાવિક પ્રગટ થતા ગુણોના આધારે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર એવા ચારે વર્ણોના કર્મો પૃથક પૃથક વહેંચેલા છે તપ પવિત્રતા ક્ષમા મનોનિગ્રહ ઇન્દ્રિયોનું દમન જ્ઞાન સરળતા આસ્તિકપણો અને અનુભવ એ કર્મો બ્રાહ્મણોના સ્વાભાવિક કર્મો છે ક્ષત્રિયોના સ્વાભાવિક કર્મો શૌર્ય તેજ યુદ્ધમાંથી પાછી પાણી ન કરવી તે ધૈર્ય ચાતુરી દાન અને ઈશ્વર ભાવ છે ખેતી ગાયોનું પાલન અને વેપાર ઉદ્યોગ એ વૈશ્યોના સ્વાભાવિક કર્મો છે અને શુદ્રોનું સ્વાભાવિક કર્મ સેવા ચાકરી છે પોતાના સ્વાભાવિક કર્મો કરવામાં રચ્યો પચ્યો રહેતો માનવી પરમ ગતિને પ્રાપ્ત કરે છે સ્વકર્મમાં તત્પર જીવ કેવી રીતે સિદ્ધિ મેળવે છે તે તું સાંભળ જેમાંથી પ્રાણીઓની પ્રવૃત્તિ થાય છે અને જેનાથી આ સમગ્ર વિશ્વ વિસ્તર્યું છે અને વ્યાપી રહ્યું છે તે પરનું પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજન કરીને મનુષ્ય હૃદયની શુદ્ધિ રૂપ મોક્ષ સિદ્ધિને પામે છે પોતાનો ધર્મ ગુણ રહિત કે દોષયુક્ત લાગતો હોય અને બીજાનો ધર્મ આચરવો સહેલો લાગતો હોય તો પણ માણસને માટે પોતાનો ધર્મ હિત કર છે સ્વભાવ અનુસાર નક્કી થયેલું કર્મ કરનાર મનુષ્ય પાપી બનતો નથી માટે હે કુંતીપુત્ર પોતાને સ્વભાવિક એવું કૃત્ય દોષ વાળું લાગે તો પણ તેનો ત્યાગ કરવો ન જોઈએ કારણ કે અગ્નિને જેમ ધુમાડાનો દોષ લાગેલો હોય છે તેમ તમામ કર્મોની સાથે કોઈને કોઈ દોષ તો ચોંટેલો હોય છે પરમાર્થ ભાવે કામના રહિત કર્મો કરનાર મનુષ્યની બુદ્ધિ આસક્તિ રહિત બની હોય છે તેમજ મન અને ઇન્દ્રિયોને તેણે જીત્યા હોય છે તથા તે કોઈ પણ જાતની સ્પૃહા રાખતો નથી તેથી તે કર્મના બંધનોમાંથી છૂટવારૂપ પરમ સિદ્ધિને પ્રાપ્ત કરે છે હે કોણ એવી રીતે જેણે સિદ્ધિ મેળવી છે તે મનુષ્ય બ્રહ્મને કેવી રીતે પામે છે તે સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ જે જ્ઞાનની અવધિ છે તેઓ પવિત્ર બુદ્ધિવાળો યોગી મક્કમતાપૂર્વક પોતાને નિયમનમાં લઈને શબ્દ સ્પર્શ વગેરે વિષયોને તેમજ રાગદ્વેષને છોડીને અલ્પાહાર તથા એકાંતવાસ દ્વારા શરીર મન અને વાણીને વશ કરીને નિત્ય ધ્યાન પરાયણ રહી સંસાર ઉપર ઉદાસીનતા સેવી તાકાત અહંભાવ અભિમાન કામના ક્રોધ અને કાંઈ લેવાની વૃત્તિનો ત્યાગ કરીને મમતા વિનાનો બની શાંતિ ધારણ કરે છે તેથી તે બ્રહ્મભાવને પ્રાપ્ત થવા યોગ્ય બને છે બ્રહ્મભાવને પામીને પ્રસન્ન ચિત્ત બનેલા મનુષ્ય કોઈ પણ વાતનો શોખ કરતો નથી કશી આકાંક્ષા રાખતો નથી પ્રાણી માત્ર પ્રત્યે સમભાવ રાખે છે અને એ રીતે તે મારી પરમ ભક્તિ પામે છે તે માણસ હું કેવડો છું અને કોણ છું તે હકીકત મારી ભક્તિ દ્વારા બરાબર રીતે જાણે છે અને એ રીતે મને મારા સાચા સ્વરૂપે જોઈ શકવાથી મારામાં સમાઈ જાય છે આમ મારો જ આશ્રય લઈને સર્વ કર્મો સદા કરતો હોવા છતાં હું તેના પર પ્રસન્ન હોવાથી વિનાશ નહીં પામે તેવા કાયમી પદને પામે છે તારા સર્વ કર્મો મનથી મને અર્પણ કરીને મારા સ્વરૂપમાં સમય જઈને બુદ્ધિયોગનો આધાર લઈ હંમેશા મારામાં ચિત્ત પરવનારો બન મારામાં ચિત્ત પરવનારો તું તારા સર્વ સંકટો મારી કૃપાથી વટાવી જઈશ પણ જો અભિમાનને વશ થઈને તું મારી વાત નહીં સાંભળે તો તારો નાશ થશે અભિમાની બનીને તું એમ માને છે કે હું નહીં લડું પણ તારો એ નિશ્ચય તકવાનો નથી કારણ કે પ્રકૃતિ સ્વભાવ જ તને તેમાં છે હે કોંતે મોહને આધીન બનીને તું અત્યારે જે કરવા ઈચ્છતો નથી તે તારા સ્વભાવજન્ય પૂર્વ કર્મથી બંધાયેલો હોય તું અવશ બનીને પણ કર્યા વિના રહેવાનો નથી હે અર્જુન જાણે યંત્ર પર ચડેલા હોય તેમ સર્વજીવોને પોતાની માયાથી ફેરવનારો ઈશ્વર તે સર્વજીવોના હૃદય આકાશમાં વાસ કરે છે હે ભારત તું પરિપૂર્ણ પ્રેમથી પરમેશ્વરને શરણે જા તેની કૃપા વડે તને પરમ શાંતિ પ્રાપ્ત થશે ને મુક્તિ જેવું સનાતન સ્થાન પણ મળશે જે ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન છે તે મેં તને કહ્યું હવે એના પર પૂરેપૂરો વિચાર કરીને તારી ઈચ્છા પ્રમાણે કર વળી સૌથી વધારે ગુપ્ત એવું મારું છેલ્લું વચન તું સાંભળ તું મને અત્યંત પ્રિય છે એટલે જ એ હિત કર તને હું કહું છું તું મને પ્રિય છે એટલા માટે જ હું તારી આગળ સાચી પ્રતિજ્ઞા લઉં છું કે

જે મારા ભક્તોને ગીતાનું આ અત્યંત ગુપ્ત જ્ઞાન સંભળાવશે તે મારું પરમ ભક્ત બનશે અને શંકા વગર તે મને જ પામશે મુક્તિ મેળવશે અને આ ભૂમિમાં આવા મનુષ્ય કરતાં મને વધારે પ્રિય બીજો કોઈ નહીં થાય કેમ કે સર્વ મનુષ્યોમાં એનાથી વધારે મારું પ્રિય કરનાર બીજો કોઈ નથી આપણા આ ધાર્મિક સંવાદનો જે મનુષ્ય અભ્યાસ કરશે તેને યજ્ઞ કરીને મારું યજન કર્યું એમ હું માનીશ તથા જે મનુષ્ય આમાં શ્રદ્ધા રાખીને તથા દ્વેષ બુદ્ધિ રહિત થઈને માત્ર સાંભળશે તે પણ પાપમાંથી માંથી છૂટશે અને જ્યાં પુણ્યશાળીઓ વસે છે તે શુભ લોકને પામશે હે પાર્થ મેં કહેલો આ ઉપદેશ તે ધ્યાનપૂર્વક સાંભળ્યો ને એ સાંભળીને હે ધનંજય અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો તારો સમોહ સાવ નાશ પામ્યો ને અર્જુન કહે છે હે અચ્યુત આપની કૃપા વડે મારો મોહ નાશ પામ્યો છે સર્વ ધર્મનું જ્ઞાન થયું છે આત્મજ્ઞાન લાધ્યું છે સ્મૃતિ મેળવી છે હવે હું શંકા માત્ર એવો અદભુત સંવાદ મેં સાંભળ્યો જેમણે મને દિવ્ય દ્રષ્ટિ આપેલી છે એવા વ્યાસ ભગવાનની કૃપાથી આ પરમગુપ્ત યોગ યોગેશ્વર શ્રી કૃષ્ણ જાતે અર્જુનને કહી રહ્યા હતા તે મેં પ્રત્યક્ષ સાંભળ્યો અને શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા પવિત્ર અને અદ્ભુત સંવાદને યાદ કરીને હું વારંવાર હર્ષ અનુભવું છું અને હે રાજન હરિનું અતિ અદ્ભુત સ્વરૂપ સંભાળી સંભાળીને હું અત્યંત વિસ્મય પામું છું અને ફરી ફરીને હર્ષિત થાઉં છું જ્યાં આગળ યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં મહાન બાણાવાળી એવો અર્જુન છે

ફળની ઈચ્છાથી કરાતા કર્મોનો ત્યાગ એ સંન્યાસ અને સર્વ કર્મોના ફળનો ત્યાગે ત્યાગ કહેવાય છે કર્મ માત્ર દોષયુક્ત છે એમ માની તેને છોડી દેવા જોઈએ અને યજ્ઞાદાન તપ જેવા કર્મોનો ત્યાગ કરવા જેવા નથી એવા બે મત વિદ્વાનોમાં પ્રવર્તે છે ત્યાગ ત્રણ પ્રકારના છે યજ્ઞાદાન અને તપ વગેરે કર્મો પવિત્ર કર્મો છે પવિત્ર કર્મો પણ આસક્તિ અને ફળની આશા છોડીને જ કરવા જોઈએ હિંસા ચોરી વગેરે નિષેધ કર્મોનો ત્યાગ યોગ્ય છે પણ ફરજરૂપ કર્મોનો ત્યાગ એ તામસ ત્યાગ ગણાય છે કષ્ટ ખંભવું પડે એવા ભયથી કર્તવ્યરૂપ કર્મોને છોડવા એ રાજસ ત્યાગ છે આસક્તિ રાખ્યા વિના અને ફળની આશા સિવાય પોતાનો ધર્મ સમજીને જે કર્મો કરવામાં આવે તે સાત્વિક કર્મ છે જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને લીધે કેવળ પોતાને જ કર્મોનો કરતા માને છે તે અજ્ઞાની છે જુદા જુદા જણાતા સર્વોમાં એક રૂપે રહેલા અવિનાશીને જોઈ શકે તે જ્ઞાન સાત્વિક જ્ઞાન છે જે જ્ઞાન વડે જુદા જુદા જીવોમાં જુદા જુદા ભાવો જણાય તે જ્ઞાન રાજસ જ્ઞાન છે સ્વરૂપને સમજ્યા વિના કે હેતુને વિચાર્યા વિના એક જ કાર્યમાં આશક્તા બની જાય તે જ્ઞાન તામસ જ્ઞાન છે કર્તવ્ય સમજીને ફળની અપેક્ષા રાખ્યા વિના મનુષ્ય જે કર્મ કરે છે તે સાત્વિક કર્મ છે હું કરતા છું એવા અભિમાનપૂર્વક જે કર્મ કરવામાં આવે તે રાજસ કર્મ છે જે બુદ્ધિ યોગ્ય અયોગ્યનો નિર્ણય કરી શકે તે બુદ્ધિ સાત્વિક બુદ્ધિ છે કાર્ય કે અકાર્યનો વિવેક ન સમજી શકે તે બુદ્ધિ રાજસી બુદ્ધિ છે અધર્મને ધર્મ સમજી અને બધા પદાર્થને આવડી રીતે જુએ તે બુદ્ધિ તામસી બુદ્ધિ છે જે સુખ આરંભમાં ચેડ જેવું લાગે પણ અંતમાં અમૃત રૂપ બની જાય છે અને જેનાથી આત્મા પ્રસન્ન થાય તે સુખ સાત્વિક સુખ કહેવાય વિષયોના ઉપભોગ વડે જે સુખ પ્રારંભમાં અમૃત જેવું મોહમાં ચકડનારું સુખ તામ છે પોતાના ધર્મનું પાલન કલ્યાણ કરનાર અને પારકાના ધર્મનો મોહ પતન કરનારો છે પ્રભુ પરાયણ મનુષ્ય પોતાના કર્તવ્યો કરતો હોવા છતાં પરમગતિને પ્રાપ્ત કરે છે ઈશ્વરમાં ચિત્ત જોડનારના સર્વ સંકટો દૂર થઈ જાય છે ભાવપૂર્વક પરમેશ્વરની ચરણે જનાર મનુષ્ય પરમ શાંતિને મોક્ષ પદને પામે છે જ્યાં જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ત્યાં વિજય છે લક્ષ્મી છે ઐશ્વર્ય છે અને અચડનીતિ છે ભક્તો હવે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય શ્રવણ કરીશું જે વ્યક્તિ ગીતાનું વાંચન કરે છે અને ગીતા જ્ઞાન રૂપી પવિત્ર જળમાં સ્નાન કરે છે તેના આગલા જન્મના સર્વ પાપો નાશ પામે છે એક જ વખત ગીતા રૂપી જ્ઞાન ગંગામાં સ્નાન કરવાથી સંસારના સર્વ મેલનો નાશ થાય છે ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી ટપકેલું ગંગોદક છે ગીતાના અમૃત જળનું પાન કરનાર મનુષ્ય જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થાય છે બધા ઉપનિષદો ગૌ માતા સમાન છે એ ગૌ માતાને દોહનાર ગોપાલનંદન શ્રી કૃષ્ણ છે એ દૂધનું પાન કરનાર સ્વરૂપ અર્જુન છે અને અને ગીતારૂપી દૂધ એ અમૃત છે છે એક અનન્ય શાસ્ત્ર દેવકીનંદન શ્રી પરમ દેવતા છે શ્રી કૃષ્ણના નામનો જાપ અને ભગવાન શ્રી કૃષ્ણની સેવા એ એકમાત્ર કર્મ છે ભગવાન શ્રી વિષ્ણુએ પૃથ્વીજીને કહ્યું હતું કે મનુષ્ય પ્રારબ્ધ કર્મ ભોગવતો હોવા છતાં જો હંમેશા ગીતાનો પાઠ કરતો હશે તો તેના બધા પાપોનો નાશ થશે જ્યાં ગીતાનો પાઠ થાય છે અથવા તો ગીતાજીનું પૂંજન થાય છે ત્યાં દેવો ઋષિઓ અને પ્રભુનો વાસ થાય છે જે મનુષ્ય ગીતા ગંગા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મ વિદ્યા બ્રહ્મવલ્લી સંધ્યા મુક્ત મોહિની અર્ધ માત્રા ચિદાનંદા પવદની ભયનાશિની નાશિની વેલદ્રય પરા અનંતા અને જ્ઞાન મંજરી એવા ગીતાના અઢાર નામનો જપ કરે છે તે જ્ઞાનને પ્રાપ્ત કરી મોક્ષપદને પામે છે પ્રભુ શ્રી કૃષ્ણ ગીતાના આશ્રય રહી ત્રણ લોકનું પાલન કરે છે ગીતાના અઢાર અધ્યાયનો પાઠ જે મનુષ્ય એક ચિત્તથી કરે છે તેને જ્ઞાન સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને તે પરમ પદને પામે છે ગીતાના નવ અધ્યાયનો પાઠ કરનારને કવદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે જે છ અધ્યાયનો પાઠ કરે છે તેને ગંગા સ્નાનનું પુણ્ય મળે છે જે ત્રણ અધ્યાયનો પાઠ કરે છે તેને સૌમ્યાગનું ફળ મળે છે જે એક અધ્યાયનો પાઠ કરે છે તેને લાંબો સમય કૈલાસમાં સ્થાન મળે છે જે મનુષ્ય ગીતાનો પાઠ સાંભળતા સાંભળતા શરીરનો ત્યાગ કરે છે તે મનુષ્યનો ઇન્દ્રલોકમાં વાસ થાય છે તે મનુષ્ય ગીતાના અર્થનું શ્રવણ કરે અથવા તેનું ધ્યાન ધરે તે મનુષ્ય જીવન મુક્ત થાય છે અને પછી પરમપદને પામે છે જનક વગેરે ઘણા રાજાઓ ગીતાના આશ્રયથી પાપ રહિત બની ગીતા ગીતા ઉચ્ચારતા પરમપદને પામ્યા છે જે મનુષ્ય ગીતાનો પાઠ કરી તેના મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો ગીતા પાઠ વ્યર્થ થાય છે તેની મહેનત નકામી જાય છે જે કોઈ આ મહાત્મ્યા સાથે ગીતાનો પાઠ કરે છે તે ગીતા પાઠનું પુણ્ય મેળવી દુર્લભતીને પામે છે સુધજીએ કહેલું ગીતાનું સનાતન મહાત્મ્ય ગીતા પાઠને અંતે જે વાંચે છે તે પાઠના ફળનો ભોગતા થાય છે મનુષ્ય પ્રારબ્ધને ભોગવતો હોવા છતાં જો હંમેશા ગીતાનો પાઠ કરવા તત્પર રહેતો હોય તે જગતમાં કર્મ કર્યા છતાં કર્મથી લેપાતો નથી અને સુખી થઈ મુક્તિ પામે છે જે માણસ ગીતાનું ધ્યાન કરે છે તેને જેમ કમળપત્ર પાણીનો સ્પર્શ કરતો નથી તેમ મહાન પાપો પણ સ્પર્શ કરતા નથી જ્યાં આગળ શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ વગેરે તીર્થો વસે છે જ્યાં ગીતા સંબંધી વિચારણા ચાલે છે અને જ્યાં ગીતાનું પઠન પાઠન થાય છે ત્યાં ભગવાન નિરંતર વાસ કરે છે ભગવાન શ્રી પુરુષોત્તમ ગીતાના આશ્રય રહેલા છે ગીતા એ એમનું ઉત્તમ ધામ છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય મેળવીને જ તેઓ ત્રણ લોકનું પાલન કરે છે ગીતા જ પ્રભુ શ્રી કૃષ્ણની ઉત્તમ વિદ્યા છે બ્રહ્મરૂપ પરમ વિદ્યા છે અવિનાશી છે અવિકારી છે ગીતા ત્રણેય વેદ સમાન પરમ આનંદ રૂપ તથા તત્વના અર્થ જ્ઞાનથી ભરેલી છે જે મનુષ્ય મનને સ્થિર કરી ગીતાના અઢાર અધ્યાયનો પાઠ કરે છે તે જ્ઞાન સંપાદન કરે છે અને પરમ પદને પામે છે મહાપાપી મનુષ્ય પણ જો ગીતા રૂપી નામના આધારે જ બહાર જઈ શકે છે જે નિયમિત રાત દિવસ ગીતાનો પાઠ અથવા ગીતા શ્રવણ કરે છે તે મનુષ્યની કોટીમાંથી દેવની કોટીને પામે છે ગીતા વાંચનથી ચિત્તની શુદ્ધિ થાય છે જે ગીતાનો પાઠ અગિયાર સગર પર્વના દિવસોએ એ દેવાલયમાં તીર્થ સ્થાને કે નદી કિનારા પર કરે છે તેના પર ભગવાન પ્રસન્ન થાય છે જે દરરોજ ગીતાના અર્થનું શ્રવણ અગર અધ્યયન કરે છે તે પરમ સ્થાન પ્રાપ્ત કરવા ભાગ્યશાળી થાય છે જે ગીતાના પુસ્તકનું દાન કરે છે તેને યશ સદભાગ્ય અને તંદુરસ્તી મળે છે અને તેની સ્ત્રી હંમેશા અનુકૂળ રહે છે જે ઘરમાં ગીતાનો પાઠ છે તે ઘરમાંથી સગડા દુઃખ શોખ અને વિધ્ના દૂર થાય છે

તથા અઢારમો અધ્યાય પ્રભુના પગ છે ગીતાના શ્લોકો ભગવાનના શરીરની નાડીઓ છે ગીતાના અક્ષર એ ભગવાનના રોમ છે અજાણતા પણ ગીતા પાઠ કરનારને મુક્તિ મળે છે તો બોલો શ્રી કૃષ્ણ કનૈયાલા અર્જુન તો ભક્તો આજના વિડીયોમાં આપણે મોક્ષ આપનાર અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસ યોગનું શ્રવણ કર્યું છે આશા કરું છું કે તમે પૂરો અધ્યાય સાર અને મહાત્મ્ય સાંભળ્યું હશે જો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો આ અધ્યાયનું પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરજો જેથી તે લોકો પણ મોક્ષને પ્રાપ્ત કરે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય અર્જુન દેવ વિડીયો જોવા માટે